તો બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સ્વાગત છે આપણે ફરીથી એક નવા વ્લોગમાં. તમારા ભાઈને થોડુંક મશીન ખોલ્યું હતું અને આપણે આમ હેન્ડલની અંદર બહુ સારી હતી. તમે જો ડબ્બા જેવું ઠેક થઈ ગયું ને ટાંકી બાકી બધું બધું કાઢી લીધું ને તમારા ભાઈને સીધું જવાનું છે ઘેડમાં, કેમ કે અહીંયા ટુડર પાડ નાખી અને દાંતી બાતી એકદમ સરળથી હાલી ગયો ને તમારા ભાઈને અહીંયા કામ કરવાનું જોરદાર રીતનું. વરસાદની આગામી એટલી વાત કરવામાં તો હાઈને વીજળીના ભડાકા થતા રહે. આપણે કાયમ વ્લોગ ન થતો એનું કારણ શું છે ખબર? કંઈક કંઈક બનાવવાનું થાય, કંઈક ના બનાવવાનું થાય ને એનું કારણ શું છે ભાઈ? કંઈક તડકો એટલી પડે કે બને નહીં અને ટોપિક આવે નહીં તો આપણે એમણે બેઠા રહે. કીધું હવે જવાનું હોય ઘેરતંત્રની અંદર, ત્યાં થોડું વધારે કામ આવી ગયું એટલે જોરદાર રીતનું. તો તમારા ભાઈને હાથું ભેગી કરી થપ્પો મારવાનો તો આપણે અહીંયા ઘેરતંત્રને જોઈને આપણે જોઈએ કેમ કે કઈ રીતનો બધું ત્યાં માહોલ હતો. ફરીવાર મિત્રો તમારો ભાઈ પૂકી ગયો કેમ કે ઘેરતંત્રની અંદર અને તમારો ભાઈ કોદારી આપણે સાથે લઈને આવ્યા છે ને જો આ દાંતી આપણે મારી દીધી છે, કેમ કે અહીંયા રેઢિયાર જેવું ખેતર હતું ને આપણે આ દાંતી હબાવની કાલ મારી દીધી છે. અને જો આ બાજુના કરસા, આ બાજરાવાળું ખેતર હતું, તમને કોઈને ના લાગે કેમ કે બાજરાવાળું ખેતર છે, એનું શું કારણ છે ખબર છે? હવે આપણે અમે રહી ગઈ છે દાંતીની અંદર થોડી થોડી રહી ગઈ છે ને હવે આપણે મારવાની છે કોદારીઓ. કોદારી આ કેમ કે પાડી નાખવાની થાય છે. જો અમે નીતિનભાઈ તો હટાહટી કોદારી હાથમાં લઈને આવી ગયા અને જો અત્યારે વાદળા એટલા પાણીના ભરાઈ ગયા ને ભાઈ, એટલે જોબ રીતના છે. તમારા ભાઈને આગળ હારી પણ એમાં બહાર છૂટીને પાડી દેવાની છે, કેટલી કેટલી પડવાની છે. નીતિનભાઈ જો પેલી કેરમ ચાલુ કરી દીધું છે દ્વેસારેથી અને અત્યારે અત્યારે તો કામ છે તમારા ભાઈ ફટાફટ શરૂ કરવાનું કામ કરી દે અને કેમ કે ટોડર તો વહેલી વહેલી પાડવી જ જો ગમે તે દી. તો ઘેર તો પછી ઘેરતંત્ર આવીને આપણે હારીપુરનું પાણી પીને આપણે ધગલિયો કરવા માંડ્યા શરૂ. તમે જો આવી રીતના હારીપુરના પટ ભરી દીધો ને હવે તમારા ભાઈને હારીપુરનું કામ જ કરવાનું, કેમ કે કામ કરી કરીને તું બેવડો વરી ગયો એનું કારણ શું છે ખબર છે? હારીપુરનું તમારા ભાઈ કામ જ કરે આખો દિવસ ને રાત એક ધરો જાયમો જ રહે. કેમ કે કામ કરો તો કેમ કે એટલું બધું કામ હોય ને ભાઈ, ગજબ ઢગલીઓ બગલીની હારીપટની કરી દીધી. હવે તો પેલા આ બધું થોડીક આપણે હાઠી હોય ને આપણે ભેગી કરવી છે અને ભેગી કરીને આપણે નાખી દેવાના ઠૂઠા માટે. ઠૂઠા હરકી જાય ને એવું રીતનું બધું કામ છે ને પોરા આતર્યો હતો દુનિયાની એ આપણે હબાવના કરી નાખ્યું એટલે હવે તમારા ભાઈ સારું કરવાનું છે. ફાઇનલી મિત્રો તમારા ભાઈ હારી પેટનું કેમ કે નેદી બેદીને કેમ કે કમ્પ્લીટ કરી કરી દીધું કે હવે તમારા ભાઈ કોદારી લઈને ઉપડી ગયો અને ભાઈ હાઠીની બથી એટલે બધી નાખી દીધી, સારી કોઈ આપણે બહારાટી બોલે નાખી દીધી. હવે આમાં થોડો કરસા આવી જાય કેમ કે અહીંયા સેલ એટલી બધી ફરી જાય ને અહીંયા તો સેલની અંદર કરસા તો તણાઈ જાય, એ આપણે ઉપાધિ ઉપાધિ કાંઈ જેવું નથી. હવે તમારા ભાઈ સીધું જવું છે ઘરે, કેમ કે તમારા ભાઈ સ્પીડમાં કેમ બોલે ખબર છે, તમારા ભાઈ હારી પેટનો તડકો લાગી ગયો કે ગાડી લઈને ક્યાંક વહી જાય ને મયુરભાઈ નીતિનભાઈ તો આપણે એક કરતાં બીજી કંઈક થવાના છે, એના પ્રોબ્લેમ એવી બધી છે ને ભાઈ, કેમ કે એ ભાઈ મને ગાડી લઈને મૂકી ને કંઈક કંઈક મને હલીને મને પાડી દે. ફાઇનલી મિત્રો તમારા ભાઈ ત્યાર પછી ઉઠી ગયો ને અત્યારે તમને મઠ દેખાતો હોય મારી પાછળ. મેં તમને કીધું આપણે નવો મઠ બનાવ્યો, આ બાજુનો નવો મઠ છે અને આપણે જૂનો મઠ છે, ખોટા બે નકામના છે ને આપણે પાડી નાખવાનું થાય છે. અને ભાઈ પવન એવી રીતના હતું માઇક ભૂલાઈ ગયું કેમ કે વાડીએ થોડુંક ભૂલાઈ ગયું અને ફટાફટ આપણે કામ છે કરવાનું. તો પહેલાં તો આપણે ઉપરથી ઓલા ફટાફટ એને નરિયા ઉતારવા જાય કેમ કે એ થોડા ઉપયોગી આવે, કેમ કે ગમે થોડુંક કામ હોય ને તો ત્યાં આવે. ફાઇનલી મિત્રો થોડુંક આપણે વાળે ઓછા થઈ ગયા ને થોડાક નરિયા ઉતરી ગયા, કેમ કે હવે સેવામાં થોડુંક કામ તો દેવું પડે ને, એનું કારણ છે આપણને કાલના દિવસની અંદર આપણે પાડી નાખવાનું છે અને આપણે ત્યાં હરખાઈ એમ કે પાણા બાણા બધું કરવાનું કે સહાય તો હલકા હારી પેટા નાખી દીધા. હવે આપણે મોટ ઉખેડવાનું થોડુંક કામ હતું તો મેં કીધું આપણે બધું ઉખેડી નાખીએ ને કેમ કે થોડીક સેવાનું કામ થઈ જાય એટલે આપણે પેલા બધા લોકો ભરે છે ને આપણે ફટાફટ હવે નાખવાનો તૈયારી કરવાની છે. એનું કારણ શું છે ભાઈ, ડબલ ડબલ ખોટા રાખવા એના કરતાં આપણે પાડી નાખીએ તો સારું રહે, કેમ કે ઓલું બધું નવીન તો બની ગયું છે અને આખા જૂનું હતું કેમ કે આ અમારા ગઈઢા વખતનું કેમ કે બહુ કેમ કે પ્રાચીન વખતનું હતું ભાઈ, કેમ કે આ મઠ તો કેમ કે જૂના બધા લોકોના બધા હોય, આપણે તો નવી પેઢી હોય એટલે નવી રીતના બધા બનાવેલા હોય. એનું કારણ શું છે તો હવે આપણે ફટાફટ આને પારવાનું છે કે ઉખેડવાનો એક દિવસ છે તો કાલ દિવસમાં તો આપણે પાણીપતના સાડા પેટને છૂટી જાય અને એ બધું બધું કામ છે મિત્રો. ત્યાર પછી તમે બધા જોયું હશે ને, પર્યટકો બધા સૌથી ચડી ગયા અને હવે આપણે ઉપર નળિયા તો બધા હરાઈ ગયા છે અને અત્યારે કામ છે એ રીતનું છે ને ભાઈ. હવે તો આપણે પાળવો જ જો તો તમારું પછી થોડીક મેળી ઉપર ચડી જાય અને ત્યાંથી તમને એક નંબર સીન આવી છે. તમે જો, આ આપણે નવું મઠ છે અને આ છે જૂનું મઠ. અને હવે આપણે એને બધાને પાડવાનું જ હતું, ફાઇનલ થઈ જ ગયું હતું. અને હવે તો કે હવે એટલું બધું હોય તો આપણે તો વાડીમાં બધા માણસો રહેવા વાળા જો આવી રીતનું બધું કંઈક હતું, તમે જોઈ શકો. હવે આપણે આને સારી રીતનું પાડવું જ જોઈએ ને. અને કંઈક હવે અહીંયા કંઈક આપણે ગમે તમે કાલ કામનું ઉકળવાનું છે. અત્યારે તો પટ્ટી બટ્ટી હોય ને એ પટ્ટી બધી આપણે સળાવીને આપણે ઉતારવાની હતી. તમારો ભાઈ હારી પરના બેહી તો ગયો, બેહીને શું તમારે કામ છે ખબર? હવે થોડુંક આપણે કંઈ કામ નથી. હવે શું હોય, ઓલા બધા પાડી નાખે ને હવે જલે જગ્યાએ દિવાલનો ધક્કો મારવાનો પડી જાય તો સારું, નકર કાલ સવારે પાણા હારવાનું શરૂ કરવાનું છે. એનું કારણ છે હવે ઉપર બધા મયુરભાઈના બેસી ગયા, કેમ કે હવે ભાઈ ઉપર બેહું ને આપણું કામ નથી, કેમ કે આપણું વજન ખમે નથી, એક કરતા બીજી જાય, કેમ કે આપણે બેલેન્સ બહુ લેતું નથી શરીરની અંદર. કેમ કે ધ્રુજારી કંઈક આવે ને એને હેઠા થાય તો ક્યાં જાવ, કેમ કે આપણે રિસ્ક બહુ લેવાનું નથી થતું ઉપર જઈ. બાકી હોમ કેક હોય ને તો આપણે ગમે ત્યાં સડી જાય હો, કેમ કે લાગમાં આવીએ નહીં આપણે. ત્યાર પછી તમે બધા જોયું હશે ને આવી રીતની બધી દિવાલ પડી ગઈ અને હવે ખાલી એક દિવાલ વધી, કેમ કે આ બધું ધક્કો મારશે ને તો બધી પડી જવાની છે. આવી રીતના પાણાના ડોટો મારી કેમ કે બરફી જેવા પાણા થઈ ગયા તમે જુઓ. આવી રીતનું કેમ કે આ નવો મઠ બને, હવે જૂના મઠનું કંઈ કામ ન હોય એટલે વિભાગ રીતે બધું હારી પડનું પાડી નાખવાનું છે. અને જો કેમ કે ગરમી હારી પડીને સડી ગઈ ને કાલે હવે ટ્રેક્ટર આવે છે તો હવે પછી ટ્રેક્ટર ભરી દેવાનું થાય. જો આવી રીતનું બધું પ્લાન હતો, કેમ કે પહેલાં કેવો હતો ને અત્યારે કેમ કે હાવ પડી ગયો, હવે પટ થઈ જવાનું, કેમ કે કેમ કે ડબલ ડબલ ફોટા રાખવાના નહીં માટે એટલે આપણે પાડી નાખવાનું. ફાઇનલી મિત્રો તમે બધા જોયું કે મઠ કાયદેસર પડી ગયો. તમે જો કેમ કે પહેલાં કેવું હતું ને અત્યારે કેમ કે નજારો થઈ ગયો જોરદાર રીતનો. અને જો પર્યટકો હાય કરે એ કે આપણે બધું કામલેટ પાડી નાખ્યું. અને જો બધા કેમ કે માણસો બધા વગી ગયા અને હવે આપણે ફટાફટ બધું કાઢી નાખવાનું છે. આમ મિત્રો વાત કરવામાં આવે ને તો હજી કેમ કે ઓલો પાણા પડ્યા ને આપણે કાલના દિવસે હરવાનું છે, કેમ કે ઓલો કેળાની અંદર રસ્તો હોય ને બધું એવું છે. બાકી જો ટેબલ બેબલ ને બધું ઉલરી ગયું, એમાં દિવાલો એટલી પાડી ને તો જો આવી રીતે ખેતરમાં જ્યાં ત્યાં દિવાલ આવો મિત્રો પડી ગયા. હવે આને ફટાફટ આપણે પેલા બધું ગમે કમ્પ્લીટ કરવું જોઈએ પેલા. ફાઇનલી મિત્રો કાયમી દિવસે પડી ગયો ને હવે તમારા પાસે સીધો નાવા ધોવાનું બધું કામ તો ઉખરવું જ પડે. પહેલાં કેમ કે આ ગરમીના એટલા બધા પડે ને ભાઈ તડકા ને એવી રીતના, તો એટલે ફટાફટ ઘરે જઈને નાહી નાખશું. તો આજના વિડીયોને શું કરવાનું હોય તમને બધાને ખબર જ પડી છે. તો મિત્રો આજના વીડિયો અહીંયા પૂરો કરીને સવારે એક નવીન રીતનો વ્લોગ બનાવવાનો થશે. એનું કારણ શું છે કેમ કે મોજ આવવાની છે આપને બધાને, કેમ કે એક વીડિયો બનાવવાનો જોરદાર રીતના તમને પણ મજા આવશે. તો આજના વીડિયો અહીંયા જ પૂરો કરે, એક અનોખા નવા વીડિયો સાથે બધાને મળવાનો છે. તમને બધાને રામ રામ.